શરૂઆત કરીએ. એમના પણ જે ભાઈ આવ્યા હોય અહીંયા ઉપસ્થિત થઈ જાય. અમારો અવાજ જો જ્યાં સુધી ચાલતો હોય ત્યાં સુધી આપ પણ આજુબાજુ કાર્ય કરતા રહો.
ઉભા રહેજો. ઉભા રહેજો. આ લેવા જતા રહીએ. એક મિનિટ મિત્ર, મિત્ર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ મિત્ર, ઉભા રહેજો.
આ વિધિ છે કંસારની. એ કહેવત આપણે બધાએ ખૂબ સાંભળી હશે, મા વિના સુનો સંસાર. અને આગળનું પદ તો આપણને બધાને યાદ જ છે. આ કેમ અત્યારના સમયમાં માને બોલાવવામાં આવે છે? કેમ આ સમયે અહીંયા માને બોલાવવામાં આવે છે કંસાર લઈને? કારણ કે પોતાની વાલ છોઈ દીકરી એટલા બધા કાલાવાલા કર્યા હોય, જ્યારે એને ઉછેરી હોય, અને આ છેલ્લા 5 કોળિયા માં પોતાની દીકરીને 5 કોળિયા પોતાના પ્રાણના જે પીરસવા આવી એ તમને પોતાના પ્રાણ આપે છે. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. કે હે દીકરી, આ 5 કોળિયામાં હું તને મારા પ્રાણ આપું છું. એવા દિવ્ય ભાવથી આ કંસાર જમાડે છે.
સાસુજી રે સજીને શણગાર પીરસવાને આવ્યા રે.
એ બેન રહેજો.
જીવાત સાકર તૈયાર.
જોશો મારા દાદા તારો તો કુટુંબ જાવશે.
એક વરરે જોગણિયામાં બેઠા બેનીમાં દાદાએ હસીને બોલાવ્યા.
એક ઊંચો તે વરના જોશો હો દાદા, ઊંચો
બીજું ફોન જોઈશે છે ને?
તોરશે.
એક વરરે જોગણિયામાં બેઠા બેનીમાં દાદાએ હસીને બોલાવ્યા.
આવી જાઓ.
એક નીચો તે વારના.
વાલીઓના સાથે આવેલ વરરાજાના અનવર અને એના કૌટુંબિક વ્યક્તિઓ ધ્યાન આપે કે તમને અહીંથી એક લિસ્ટ રસીદો છે, એ 6 રસીદો આપણે જયપુરવાળા પંકજભાઈને આપ્યો છે અને બીજી ચાર રસીદો આપી છે. એ બધા જ હાલ એકી સાથે
હા, શીખું છું લે, શીખું છું. ઉભા રહેજો, ઉભા રહેજો.
અહીંયા આવી જાય અને અહીંથી આપણે બધા ધન્યવાદ.
અગ્રે ચોરેની અંદર જ્યાં કંસારની વિધિ પૂરી થઈ છે, તો જો આપ ઘરેથી સેફો પૂરવા માટેનો લાયા હોય તો મંગળસૂત્રની સાથે ભૂદેવશ્રી આપજો.
હાથ રાખો.
નહીંતર ભૂદેવશ્રી છે તો એનાથી સેફો પુરાવજો.
એ આપણા હા
આગળ અહીંયા આગળ ખૂબ સરસ આશીર્વાદ, પ્રથમ આશીર્વાદ વરરાજા અર્પણ કરશે અને પછી અખંડ સૌભાગ્યદેવી બે વિધિ બાકી છે, લગ્ન ધારણ કરાવીશું. ત્યારબાદ આ દીકરીનો સેથો પૂરવાનો છે. દરેક ભૂદેવો ખાસ ધ્યાન આપશો. પ્રથમ મંગળસૂત્ર ધારણ કરી અને પછી દીકરીના સેથાની વિધિ શરૂ થશે. ત્યારબાદ સપ્તપદી ભૂદેવો આપની પાસે.
વડોદરા.
આ સુંદર
એમ મોડ કરજે, એમ મોડ. ઉપર ચકેરું છે ને જે, ઉપર ચકેરું જો. ઉપર ચકેરું જો, કેમેરાના ઉપર ચકેરું છે ને જે, એ એકલો એમ લખેલો છે ને,
પાછા આવજો, પાછા ફોટો પાડી લઈએ, પાછા.
એના ઉપર કર દે. એકલો એમ છે, ફેવર ચકેરું ફેવર ખાલી એકલા એમ ઉપર લાવી દે. અને વિડીયો કરવા પાછું મૂવી એમ દોરેલો છે, એના ઉપર કરી દેજો.